અગ્નિકાંડની ઘટનાને નોતરું સરકારે જ આપ્યું છે. જી હા, અમે સાચું કહી રહ્યા છીએ. ખુદ ભાજપ નેતાઓની ઓફિસમાં જ બીયુ પરમિશન નથી તો સરકાર બીજા લોકોના જીવ તો જોખમમાં મૂકી જ શકે છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો રાજકોટમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના ભાજપના ભ્રષ્ટ અધિકારીઓના પાપે જીવ હોમાયા, ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બેદરકારી કોની? પરંતુ આ રિપોર્ટમાં ખુલીને આવે છે કે અધિકારીઓએ લાલિયાવાડી દાખવી અને ભ્રષ્ટાચાર આચરી આ દુર્ઘટનાને અંજામ આપ્યો. જો ભાજપ નેતાઓ જ સજાગ નથી અને લાડિયાવાડી દાખવે છે તો પછી સામાન્ય પ્રજાનું તો શું જાપવાનું અને તેઓ સામાન્ય પ્રજાનું વિચારવાના પણ શું? તો ભાવનગરના પૂર્વ ધારાસભ્યની ઓફિસમાં બીયુ પરમિશન જ નથી અને આ પરમિશન વગર તે ઓફિસ ઘણા વર્ષોથી ચાલતી હતી. ત્યારે ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ અષ્ટવિનાયક બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું છે. તો રાજકોટ ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનો ન હોવાથી આટલી મોટી દુર્ઘટના સર્જાઈ હતી. છેલ્લા કેટલાય સમયથી ગેમ ઝોનના સંચાલકો અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરીને આ ગેમ ઝોન ચલાવી રહ્યા હતા. ત્યારે રાજકોટ દુર્ઘટના બાદ સફાળી જાગેલી રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં ફાયર સેફટી કે બીયુ પરમિશન વગર ચાલતા એકમોને સીલ કરવામાં આવી રહ્યા છે. તેમજ Fire NOC ના હોય તેવા એકમ ધારકો સામે ગુના પણ નોંધાઈ રહ્યા છે. જે બાદ રાજ્યમાં જ્યાં પણ ફાયર સેફટીના નિયમોનું પાલન ન કરવામાં આવ્યું હોય ત્યાં સીલ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગરમાં તપાસ કરતા ભાજપના જ એક નેતા નિયમોની એસી તેસી કરીને ઓફિસ ચલાવી રહ્યા હોવાનું સામે આવ્યું. તો પૂર્વ ધારાસભ્ય vibhavariben દવેનું કાર્યાલયમાં ફાયર સેફટીના નિયમોનું પાલન જ ન થયું હોવાનું કાર્યાલયને સીલ કરવામાં આવ્યું છે. તો શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીના નેતાઓ જ શિષ્ટતામાં માનતા નથી, તેઓ કાયદા અને નિયમોને લઈને જ સજાગ નથી. તો આ ભાજપ પાર્ટી સામાન્ય માણસોને લઈને શું સજાગ હશે? તો આવા ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.